નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના ડબકા હાઇસ્કૂલ ખાતે નિશુલ્ક જનરલ મેડિકલ અને ઓપીડી કેમ્પ યોજાયો. ડબકા જૂથ કેળવણી મંડળ સંચાલિત ડબકા હાઇસ્કૂલ ખાતે એડ્યુકેર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી એક નિશુલ્ક જનરલ મેડિકલ કેમ્પનું, જનરલ ઓપીડી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિશુલ્ક કેમ્પમાં ડબકા હાઈસ્કૂલ શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓના બ્લડ પ્રેશર, હાઇટ તેમજ આંખ, નાક, કાન સહિતના વિવિધ રોગોની તપાસ કરી યોગ્ય નિદાન કરવામાં આવ્યું હતું. એડિકેર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને આરોગ્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ જરૂરી સલાહ અને પ્રાથમિક સારવાર પણ પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પથી વિદ્યાર્થીઓમાં આરોગ્ય જાગૃતિ વધવા સાથે વાલીઓને પણ મોટી રાહત મળી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં આવા આરોગ્યલક્ષી કેમ્પો લોકો માટે આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યા છે અને આ સેવાભાવી કાર્ય બદલ આયોજકો તથા તબીબી ટીમની સર્વત્ર પ્રશંસા કરવામાં આવી રહી છે.
આજે ડબકા હાઈસ્કૂલ ખાતે અમે ફ્રી આયોજન ફ્રી કેમ્પનું આયોજન કરેલ છે આદિપુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા, જેમાં અ, બધા બાળકો અને તેના માતા પિતાએ પણ ખાસી સંખ્યામાં ભાગ લીધો છે. બસોથી ઉપર પેરેન્ટ્સે ભાગ લીધો છે. આમાં એમાં height weight height weight B P, sugar અને આઈ ચેકઅપનું ફ્રી આયોજન કરવામાં આવ્યું છે. એમાં ઘણા બધાને લાભ મળ્યો છે.